ભચાઉના લાખાપરમાં ડૂબી જવાથી બે કિશોરોના મોત. ભેંસો ચરાવવા ગયેલા કિશોરોના ચંપલ તળાવ કાંઠેથી મળ્યા અને શોધખોળ શરૂ થઈ. ત્રણ કલાક બાદ મૃતદેહ મળ્યા. ભચાઉ તાલુકાના વાઢિયા ગામ નજીક લાખાપર ગામે આજે તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સવારે હૃદયવિદારક ઘટના સામે આવી હતી. સામખિયાળી પોલીસ સ્ટેશન અને ભચાઉ મામલતદાર કચેરીને જાણ કરવામાં આવી કે બે નાબાલિગ છોકરા જે કાલ બપોર પછીથી ગુમ હતા તેમના ચંપલ તળાવના કિનારે જોવા મળ્યા હતા. માહિતી મળતા જ ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી પહોંચી અને શોધખોળ કામગીરી શરૂ કરી. શોધ દરમિયાન સૌથી પહેલા એક ડેડ બોડી મળી આવી, જ્યારે બીજી ડેડ બોડી લગભગ બે કલાકની મહેનત બાદ બહાર કાઢવામાં આવી. મૃત બાળકોની ઓળખ: કમલેશ બેચાર કોળી, ઉંમર ચૌદ વર્ષ, દલસુખ હરખા કોળી, ઉંમર તેર વર્ષ. આ બચાવ અને શોધ કામગીરીમાં કર્મચારીઓએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. પ્રવીણ દાફડા, કુલદીપભાઈ શક્તિસિંહ મયુર. રામાનંદી ગ્રામ્ય વિસ્તારમાં ફેલાયેલ શોકની લાગણી વચ્ચે પોલીસે આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. ગામજનોમાં આ દુર્ઘટનાને લઈને ભારે શોક વ્યાપી ગયો છે.